વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો સત્તરમી સપ્ટેમ્બરના રોજ પંચોતેરમો જન્મદિવસ આવી રહ્યો છે. તે નિમિત્તે GUJARATમાં કુલ મળીને સાત જગ્યાએ નમોત્સવ કરીને એક મહાનાટ્યનું મંચન થઈ રહ્યું છે, જેનું મંચન VADODARAમાં આજરોજ થયું હતું. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જીવનના પ્રસંગોને નાટક, ગીતો અને નૃત્યના માધ્યમથી રજૂ કરવામાં આવ્યા હતા. લોક કલાકાર સાઈરામ દવે અને વિરલ રાચ્છ જેવા પ્રખ્યાત કલાકારો દ્વારા આ નાટ્ય પ્રસ્તુતિમાં ભાગ લીધો હતો, જેમાં વડનગરથી વડાપ્રધાન સુધીની નરેન્દ્ર મોદીજીની પ્રેરણાદાયી યાત્રાને જીવંત કરવામાં આવી હતી. આ ઉપરાંત કાર્યક્રમમાં લાઈવ નૃત્ય પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. VADODARAમાં આજરોજ સાંજના સાત કલાકે નવલખી મેદાન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી સહિતના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તથા સમગ્ર કાર્યક્રમ નિહાળ્યો હતો.